હોસ્પિટલની અંદર મૃત્યુ પામે અને એની પાસે સારામાં સારી મોટા મોટી ગાડી હોય, મોંઘી કાર હોય, પણ ક્યારેય મેં સાંભળ્યું નથી કે હોસ્પિટલમાં મૃત્યુ પામેલા એના પોતાના જ પરિવારજનના શબને એની ગાડીમાં લાવે. નહીં નહીં, શબવાહિની બાંધી લ્યો ને ભાઈ. કારણ ત્યાં સંબંધ પૂરો થયો. જ્યારે શબને બાળવા માટે સ્મશાનમાં જઈએ એટલે ત્યાં પણ બધા ગ્રુપમાં બેઠા હોય, 5 અહીંયા બેઠા હોય, 5 અહીંયા બેઠા હોય, બધાએ પોતપોતાની રીતે વાતો કરતા હોય. શું કહેતા હોય, બિચારા કેટલો ઢવડો કર્યો પણ ભોગવી ન ગયા, માંડ ભેગું થયું, ભોગવવાનો વારો આવ્યો ત્યાં જ બિચારા વયા ગયા. આમ જ થાય છે બધાયનું. આપણે કોને ખબર કેટલું ભોગવીશું. આના કરતા છોકરાને કહી દે કે તમે કરો બાપા, અમારે તો એ મજા કરવી છે. એટલી જ્ઞાનની વાતો કરે, એટલી જ્ઞાનની વાતો કરે કે આપણને થાય કે આ ઘરે આવીને આને વૈરાગ્ય લાગી જાય, આ ઘર ન મૂકી દે ક્યાંક, આટલો વૈરાગ્ય લાગી જાય. પણ જેવો સ્મશાનથી નીકળે, ગામના પાદરમાં આવે અને ડંકી નીચે બેહી નાઈ લે એટલે બધો સ્મશાન વૈરાગ્ય ધોવાઈ ગયો, બધું ત્યાં ત્યાં મૂકી જાય, એમાં જરાય સંશય નહીં, પાછો હતો ત્યાં ત્યાં. એટલે આપણે પણ આવું જ થાય, ઊભા થાય એટલે બધું ખખીરીને જ જાય, આઈનું આયા ભેગું લઈએ જ હું કામ જવું જોઈએ આપણે? આપણે તો ભેગું શું આવશે? જેટલું ધન ભેગું કર્યું એ બધું ભેગું આવશે, આમાંથી કશું નહીં આવે સાહેબ. હજી સુધીમાં મેં ક્યારેય જોયું નથી કે મોટામાં મોટો ધનવાનનો કોઈ માણસ, કોઈ પુરુષ, કોઈ યુવાન, કોઈ સ્ત્રી હોસ્પિટલની અંદર મૃત્યુ પામે અને એની પાસે સારામાં સારી મોટા મોટી ગાડી હોય, મોંઘી કાર હોય, પણ ક્યારેય મેં સાંભળ્યું નથી કે હોસ્પિટલમાં મૃત્યુ પામેલા એના પોતાના જ પરિવારજનના શબને એની ગાડીમાં લાવે. નહીં નહીં, શબવાહિની બાંધી લ્યો ને ભાઈ. કારણ ત્યાં સંબંધ પૂરો થયો. એક જીવ નીકળી જાય એટલે આ શરીર સાથે આપણો સંબંધ પૂરો થઈ જાય. આપણે તરત ડરીએ, હવે શબને આપણી ગાડીમાં ન લઈ જવાય, એ શબ થઈ ગયું. કારણ એમાંથી જીવ નીકળી ગયો, પરમાત્મા નીકળી ગયો, અંશી નીકળી ગયો છે. ક્યારે હજી સુધીમાં કોઈ મોટી કારમાં આપણે એને લાવ્યા હોય આવું બન્યું જ નથી. બસ એના માટે શબવાહિની બાંધી લ્યો, શબવાહિની બંધાઈ જાય. અરે એને ક્યાં કરો છો? ઘરે આવશો, ઘરે આવ્યા બાદ એને પલંગ ઉપર નહીં સુવાડે, એને ગાદી ઉપર નહીં સુવાડે, જમીન ઉપર ગાયના છાણનું લીપન કરી અને ન્યા સુવાડી દેશે. કારણ હવે આને પલંગમાં ન સુવાડાય. અને જો એને પલંગમાં સુવાડો અને પછી પલંગ તમારા ઘરમાં રહે, તમારા ઘરની એક પણ વ્યક્તિ પલંગમાં ન સુવે કોઈ દી.
કારણ આમાં એ શબ હુવાયરું હતું એટલા ડરે. સાંજના સમયે મૃત્યુ થયું હોય ને કદાચ આખી રાત શબને ઘરમાં રાખવાનું થાય ને, તો એ જ શબ જે બાપ છે એ બાપનો સગો દીકરો આખી રાત શબ પાસે ન બેસે, ડરે. એ પત્ની પણ ન આવે, ડરે. કારણ હવે મારો સંબંધ પૂરો થયો છે. સંબંધ જીવ સાથે હોય છે સાહેબ. રડે ખરા, પણ કોના માટે રડે છે હજી આ જગતના કોઈ માણસને ખબર નથી પડી ક્યારે. તમે જો માણસ મૃત્યુ પામે ત્યારે રડો છો, શું કામ રડો છો, કોના માટે રડો છો? જો તમે જીવ માટે રડતા હોય તો જીવને તમે કોઈ દિવસ જોયો નથી, તો એના માટે શું કામ રડો છો? જેને તમે જોયો જ નથી એના માટે શા માટે રડો છો? અને જો તમે શરીર માટે રડતા હોય તો શરીર તો હજી અહીંયા પડ્યું છે, તો એના માટે રોવું મિથ્યા છે, શા માટે રડો છો? કોઈને ખબર નથી હજી શું કામ રડે છે માણસ, કોના માટે રડે છે એ નથી ખબર, જીવ માટે કે શરીર માટે. ભગવાને સુંદર મજાનો આ દેહ આપ્યો, આ દેહને સાર્થક બનાવજો બાપ. નહીં ગાડીમાં દેહને લાવે, અરે ઘરે આવીને કદાચ હાથમાં વીંટીઓ રહી ગઈ હશે, બધી વીંટીઓ કાઢશે, એમાંની એક વીંટી કદાચ આંગળી ફૂલી ગઈ હશે ને વીંટી નહીં નીકળે ને તો વીંટી કાપી લેશે કે હવે બાપુજી ન વાગે, કાઢી લ્યો. એ કાપીને કાઢી લેશે, જવા નહીં દે. અને પછી એના મોઢામાં હરિદ્વારથી 10 રૂપિયાની 3 પવિત્રી લાવ્યા હોય, એ ત્રાંબાનો કવડો મૂકે, આ પવિત્રી લ્યો. આટલો જીવ આપણો હાલે. હજી સુધીમાં મેં નથી જોયું ક્યાંય કે કોઈના મોઢાની અંદર ક્યારેય સોનાની વીંટી કોઈ મૂકી હોય. ત્યાં ત્રાંબાનો જ કવડો, ત્રાંબુ જ પવિત્ર, બીજું કઈ પવિત્ર જ નહીં. ન જવા દઈએ, પહેરલા કપડાએ કાઢી લઈએ, નવું ખાપણ ઓઢાડી દઈએ. ક્યાં સુધી? સ્મશાન સુધી. સ્મશાને જઈને ખાપણ પણ કાઢી લઈએ છે, કંઈ ભેગું નથી લઈ જવા દેતા. ભેગું આવશે તો માત્ર તમારું કરેલું સત્કીર્તન, તમારું કરેલું સત્કર્મ આવશે, તમારું કરેલું પુણ્યનું ભાથું ભેગું આવશે, બાકી કશું તમારી સાથે નહીં આવે આ જગતમાંથી. મારું મારું કરીને ધન મેળવ્યું રે, મારું મારું કરીને ધન મેળવ્યું રે, એમાં તારું નથી તલબારયંત કાળે સગું નહીં કોયનું રે, એમાં તારું નથી તલબારયંત કાળે સગું નથી કોયનું રે. અંતકાળે કોઈ સગું નથી. મારું મારું કઈ બધું ભેગું કરશો પણ બધું અહીંયા જ પડ્યું રહેશે, કોઈ દીકરાઓ સાથે નહીં આપે. અને જો મારું હોય ને એ સાથે આવે સાહેબ.
આ શરીર ગમે તેટલું રૂપાળું હશે પણ ક્યારેય કોઈ ઘરમાં નહીં રાખે. કોઈ દીકરો એમ નહીં કે મારા પપ્પા મને બહુ વાલા હતા, બે દી ભલે ઘરમાં રહ્યું સબ, નહીં, જવા જ દ્યો. હવે પતી ગયો સંબંધ. અને 5 દિવસ શોક રાખશે અને વળી પાછા મિષ્ટાન ખાઈને ભૂલી જશે. તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી, તારો દેહ
રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી,
તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી,
તારો દેહ રૂપાળો રે નહીં રાખે ઘરમાં ઘડી,
તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે,
તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે,
તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જાશે,
તારા સગાને સંબંધી રે થોડા દીમાં ભૂલી જશે,
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જાશે,
આ કાયામાંથી હંસલો રે ઓ ચિંતાનો ઉડી જશે.
ક્યારે આ હંસલો વયો જાશે એનો કોઈ ભરોસો નથી સાહેબ. માટે તમે ભાતું ભેંગું બાંધી લેજો. પછી મેં ગઈકાલે વાત કરી હતી એમ કે કદાચ પછી મર્યા પછી એ આપણા સંતાનો પાછળથી કૂતરાઓને ગાંઠિયા ખવડાવે, એ આપણને મળે કે ન મળે કોને ખબર છે. એમના કરતા તમારી જાતે જ ભાતું બાંધતા જાજો. અહીંથી 200-500 કિલોમીટર દૂર જઈએ ને તો એ રસ્તામાં હોટલો આવે, અન્ય ઊભા રહીએ ને ચા નાસ્તો કરીએ, જમીએ. કારણ આપણને ખબર છે કે અહીંયા હોટલ આવશે એટલે ભાતું નથી બાંધતા આપણે. હવે થેપલા બંધ થઈ ગયા લેવાના, નહીં તો બહાર ગામ જવાનું થયું નથી ને કાંઈ થેપલા બનાવ્યા નથી. થેપલા ને અથાણા ને ગોળ છાશ હોય, બીજું જોઈએ હું. પણ હવે આપણને ખબર છે કે રસ્તામાં સારી સારી હોટલો આવે છે, એટલે આપણે એ ભાતા કરી દીધા બંધ. હવે તો ન્યા ડાયરેક્ટ જમી લેવાય ને ગરમા ગરમ, ભલે ને થોડા પૈસા દેવા પડે.
એ ખબર છે કે અહીંયા રસ્તામાં હોટલ આવે છે, પણ ઉપર જવામાં એટલા કિલોમીટરની મુસાફરી છે એ હજી ખબર નથી, બહુ લાંબી છે એટલી ખબર છે, પણ હજી ગયા એને કોઈએ કીધું.